અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેન આવતા હતા એક્યુપ્રેશર માટે અને એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દોમાં સાંભળીએ. તમારું નામ?
જયશ્રીબેન.
છે જોરથી બોલજો. ગામ?
રાજકોટ.
હવે શું તકલીફ હતી તમને?
પગ ને હાથ ને આખું શરીર દુખતું, પેની પેની હોતન, હા, બે કમર.
આખું શરીર દુખતું હતું, પેની, કમર, ટૂંકમાં આખું શરીર દુખતું હતું. કેટલા સમયથી?
પંદર વર્ષ થયા.
પંદર વર્ષ થયા. અને શું શું કર્યું હતું?
બધી દવા કરી,
બધું કરી લીધું હતું. ફરક ક્યાંય?
બધું, ક્યાંય નહીં, જરાય નહીં.
છેલ્લે છેલ્લે દાણા જોરાવી લીધા ને ભુવાનું ને બધું કરી લીધું, કાંઈ ન થયું.
હા, એમાંય કાંઈ નહીં. હમ
હવે આપણે આજે કેટલા દિવસ થયા?
પાંચ દી.
પાંચમો દિવસ છે ને આજે?
હા,
પાંચ દિવસ એક્યુપ્રેશરમાં ફાયદો કેટલો તમને?
ઘણો ફેર છે હો,
કેટલો હવે?
સો ટકા.
સો ટકા થઈ ગયો એવું લાગે કમ્પ્લીટ ને હવે?
હા હો, પેલા તો ઊભું ન થવાય, પકડીને હાલ હાલતી, હવે હાલતી નથી પકડીને.
અને બધું કરી લીધું. અને ઓલા ફોટાની પડાવ્યા હતા, કેટલા વર્ષ થયા એને કમરના?
હા, એને તો ઘણા વર્ષ થયા છે.
અને એ સાહેબે શું કીધું હતું? મટશે નહીં તમને કમર, બે નસું ભેગી થઈ ગઈ.
મટશે, કમર નહીં મટે. હા,
અને હવે
હવે તો નથી દુખતી હો. આ છૂટી પડી ગઈ.
નસું છૂટી પડી ગઈ ને હવે કમ્પ્લીટ.
હા, હમ
હવે હવે બીજાને શું કહેવા માગો? આ જ કરાય કે બીજું?
આજ કરાય. હા
તમને ફાયદો થયો એટલે કયો હો ને.
હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.